ભાઈ આપજો. હારું બે રૂપિયા ચાલ્યા ને બહાર તો ઘઉં બહુ બધું પડેલું હતું, લાવજે ઘઉં માગું હાલું તો. ભાઈ ઘઉં બહુ આપો ને,
ઘઉં ના મળે,
આપો ને, આપો યાર, દયા કરો ને મારા ઉપર.
ના મળે. ઘેર કોઈ નહીં.
હા હેડો તો અહીંથી બે રૂપિયા તો આલ્યા છે. આજના દાડામાં કોક બીજું હાલે તો ખાવાનો ઇંતજામ થઈ જશે. એવી લીલી રે વાડીને લીલાયો ભલા, એવી લીલી રે વાડીને લીલાયો ભલા, મોરલીઓ બોલ્યો હાડી રસ ગોરી, એવી જોગી વસમી વેળા થાશું કયા ભવી વેળા, કર્યા કોને મન તો મેળા હો, મળે તને છે જસુવાડી મેં કાતા ફૂલડા વાળી, તું કેવી છે જિંદગી તારી હો, ભલે મને કાંટા મળે હો, દુખડા લીધા અમે હોરી. ઓ રૂડી રે રંગીલી રે ઓ વાલા તારી ઓ હડી રે, કેવો હડીએ રમવા વેલા રે, રૂડી રે રંગીલી રે વાલા તારી ઓ હડી રે. ભાઈ કોઈ વાત આપો
ભગવાન તમે સારું
તો તો મારા પૈસા લઈને જોશ, કોક આપો યાર.
કરે. તમે ના આયા માકા ને લેવા આમ કરી.
હા પણ કોક આપો ને પૈસા, બે દાડો ખાધું ને કોક આપો.
લે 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 તમે બસ લે.
હા તો મારા મારા તો મને આલો છે, આપો ને યાર કોક.
આવ હું હાલું, આવ હું હાલું.
હા સા એ પેલા રે ભાઈ
આપો ને યાર, તો હાલતા નહીં પાછા લઈ લ્યો છો, પણ એ તો પાછા લઈ લીધા ને તારી નાખ્યા.
આપ્યા ને યાર દસ રૂપિયા નાખ્યા ને મોય. હા તો તમે આપવાનું કીધું, લેવાનું તો હું જાતે લઈ લઉં એ તો ભાઈ.
હાલો ને કોક હોય તો
આપ્યા ને દસ રૂપિયા.
પાછા એ તો પાછા લઈ લીધા.
હા લ્યો પાછા લ્યો.
હા
ઉભરો કે યાર જો
હાલવા હોય તો હાલો, ના હાલવા હોય તો કોઈ
ક્યાં ગામનું તું એ કે છે પેલા
મારું કોઈ ગોમ કે ઠેકાણું નહીં યાર. હું આ રીતના ભીખ માગી શકું ના યાર, મને ખબર નહીં કે હું કોણ છું કોણ
ત્યાં ઉપરથી પડે તું ના હોય તો ઉપર ઉપર
મારું વસ્તુ
જતરા હેડ વળી.
ઉપર હેડ.
મને આપી દે.
હું આ થોડો તાર તાર કોઈ ગમ જ નહીં ને તું કરે તને તો ખબર જ નહીં તું શોથી શોથી નહીં તાર હું કોમ ઉપર હેડ ઉપર.
એ તો ના મળે હવે, જતરા હેડ, જતરા હેડ તું તો
આવો તો મારું તો આપી દે.
હા લે લે બીજી પર દેખાતો ના નકર ઉપર.
હા
હાલ જ ઉપર તું.
હા તો દેખાતો ના આટલા મસાય તું.
મારું કોઈ પૈસા નહીં હાલતું, મારે તો બે દાડો ખાધી નહીં, શું કરું યાર, મને ભૂખે લાગી છે ને કોઈ હાલતું એ નહીં. મારે તો ઘરે નહીં એક, મારું તો ઠેકાણું એ નહીં. પેલા બે હોય મને તો મારે કોઈ નહીં ભાઈ, પેલા બે હોય માર્યો યાર.
કોને માર્યો?
પેલા બે તો ઉભા રહ્યા નહીં ભાઈ.
લેટ કોને માર્યો? લે શેમ માર્યો તે?
હા, પેલા બે રહ્યા ને. હું યાર એ બાપા આને પૈસા માગ્યા, એ ભાઈ પૈસા એને આલ્યા, મારે મજાક મસ્તી ઉડાડી અને મને મારે બે હોય.
એવું કર્યું એમ કે લે હાલ તો સમજાઈએ આપણે કે આવું કરાતું એ
હોવે. હા યાર, કોઈ કયો નહીં હોય, પૈસા ના હાલવા હોય તો ના હાલે, પણ આ રીતના મરાય તો ના કે યાર કોઈ.
ના માં હા શાંતિ.
હા હતા ભાઈ.
અરે હતા શેમ મારે તો મને ભાઈ?
હોવે, આ બે હતા.
અરે કને મારે ભાઈ મને?
કોને મારે ભાઈ? કોણ છે આ? હું નહીં ઓળખતો.
ભાઈ કહેતા કરતા મારે તો મને
આ ગરીબ કોણ છે?
હા, મેં ઓળખતા જ નહીં કોણ છે?
આ ગરીબ કોણ છે? હું નહીં ઓળખતો ભાઈ.
બે બે જૂઠું બોલે છે ભાઈ, અમને મને માર્યો હે ને મને આ બધું મારું લઈ લીધું.
હું એને ઓળખતો ભાઈ. હા, મારા કને બધું સામે તારું કરી દઈએ બધું.
હા, મારા પાસે શું પૈસા
આ ભાઈ કહેતા અમારે રોતો રોતો આવ્યો તો કે માર્યો છે તમે કહો.
તો મજાક મસ્તી ઉડાડતા હતા યાર.
જો માર્યો એટલે કને માર્યો?
સે બી સાહેબ બતા શેટલો હોળ છે, બતા શેટલા હોળ છે, બતા શેટલા હોળ મેલે બતા.
હા, બે જૂઠું બોલે. હા, એટલા પણ આ બધું મારું લઈ લીધું ભાઈ.
શું કર્યું કે કશું નહીં હોય, આમાં પૈસા જ નહીં.
અરે ભાઈ, અમે શું કાલીએ?
જો તે વાટકામાં પૈસા સાચું
આ જૂઠું ના બોલતો હોય કે
આ તો એ પાછા મારા પૈસા લઈ લીધા,
એ મારા પૈસા જો આ ભાઈ આવું કરે.
એ ભાઈ,
અંદર બે રૂપિયા.
લા ભાઈ, ચો અમે પૈસા લીધા છો અને કશું નહીં લીધું.
લે તો એ હાલત લીધા ને હાલ હજી હાલ લ્યો છો ને મસ્તી કરો છો અને હાલ દે
અલા છો એ આ તો એના નહીં, એના નહીં,
પેલા આવી મારા હંગાતે આવી જ મસ્તી કરતા હતા.
એટલે એનાથી હાલત જોયું ને મેં આ માર બહાર તો લેવાનો થાય તો
એ ભાઈ નહીં યાર, ના માર મને ખબર મુઓ ના લે છે ને યાર.
એના નહીં છો યાર. તો
એટલે એને મારે બહાર તો લેવાનો તો થતું કર્યું અહીંયા તો
છો અઠ પૂછો એને કને તારા જો
શે શે બી સાહેબ કોણ છો?
તો હા
હાસ બોલ
તો એ હાલત આવું કરો છો, દાદાગીરી કરો છો
ના યાર, આવું કરીશ યાર. હા તા
છો પણ અલા પૂછો કે હાસ બોલ ભાઈ, હાસ બોલ.
હા તમારા સામાન નહીં જોતા ભાઈ, રાખો
હા જો
એવું
તારા પાસે.
હા યાર, છે નહીં તમારા
ના બીરાવાય યાર, એના પૈસા હાલ દે અમને
લાયો કને
તારા એના માગો. એ ભાઈ, તારા શું બોલવાનું?
તમે એવું જ ભાઈ.
તો એના પૈસા
હા, રવા દો ભાઈ, તે રવા દો, ચાલશે.
એ ગરીબ થઈને એવું કરે બધો.
હા એ હું જોયું છે ને પૈસા એને લીધા છે
છો
હા, લીધા છે પણ
આ માનતો
પૈસા લીધા છે?
આ બે
નહીં.
અમે ના પૈસા લીધા.
ના આવું જ કરશે, રવા દો તાય.
પૈસા જ નહીં લીધા ને હું એ
એટલે યાર તારે તો યાર અમે જો આ તો ગરીબ છે બિચારા, એવું ના કરાય, લાવો પૈસા
તો અમીર હોય એટલે હું અમારા કાઢી નાખ દઈએ.
હા, નહીં સમજો ભાઈ, કોઈ ગરીબની પરિસ્થિતિ આ નહીં સમજો, રવા દો, નહીં લેવાના.
એટલે નામ છે પણ યાર તમારા તો પૈસા હાલ દે, કાલ તમારે પૈસા લઈ લે છે ને ઉપરના.
એ ભાઈ, આ તો જો કશું છે અંદર
છ કશું
પણ પેલા હતા યાર બે રૂપિયા હતા.
ના તઈ ના ખાતા અંદર, તા એને ના ખાતા, તા એને ના ખાતા નતા, તમે નહીં ના ખાતા નતા તાણે
ના યાર પણ અંદર હતા પણ તો હવે હું જોયું એટલે એ હું જોયા હતા પણ હમણાં મને લીધા છે હાલ
હાલ લે ભાઈ, લે હાલ દઉં છું, લે
ના એ તમે ના ખાય. હાલ દે, ચાલ દે, ઉપર ઉપર ઉપર.
હાલ દઈએ એના પૈસા યાર.
હું આપે હું પાછા.
હા ભાઈ,
એટલે તમારે યાર અમે થઈને આવું ના કરાય હોય તો પરિસ્થિતિ એવું છે
હા પણ આલી તો દીધા અમે, આલી તો દીધા હું સર જો આમ ઉપર લઈ જાઓ નહીં.
એ પરિસ્થિતિ એવું છે ને એવું ના કરાય તમારે.
હા તો ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ, ખવડાવજો.
જો પરિસ્થિતિ યાર પણ અને મધુ પડે કે અમે ના કહીએ તો આઈને માગ માગ કરે.
તાણે દાદાગીરી દાદાગીરી કરતો તો મારવા આવતો તો મારવો નહીં.
એટલે તમારે નતા હાલવા તો પણ ના પાડવી હતી યાર.
જો જો
તો
મારો આવતો યાર મારો
કહી મારવા આવતો તો પૂછો, ન તો મારવા આવતો લે તું.
શું આવ્યો છે? શું જુઠ્ઠું બોલો
હા
દાદાગીરી તો અમે કરો
છો દાદા?
હા તો એ
છો ને.
એ લાગે તો અને મારો ઓનો વેસ્તો જોવો, એ કોઈ મારે એવું સહે ના ઓનમાં એવું યાર એવું તો.
અલે પણ યાર અમારો મૂડ થઈ ગયો તો મસ્તી કરી નાખી. આમ ગરીબ પર દયા તો મને આવે છે.
પણ એ એ મસ્તી કરાય એ ઓનો યાર, બે દાડાથી તો ખાધું ના એમ કે છે તો ઓને યાર એવું શેબાથી મારે એવું લાગે છે યાર.
અલે આ મારે એવો જ નહીં લાગતો, પણ મસ્તી કરી હતી અમારે બી એટલે પછી મસ્તી કરી લીધી.
એટલે પણ આવી મસ્તી કરાય તો પૈસા એના લે ઉપર ના એના લઈ લીધા ને મારે એ બિચારા એટલે પાછું.
અલે લ્યો ભાઈ, મારા તરફથી આલું બસ પૈસા.
ના ના, પૈસા પૈસા નહીં આપવાના.
અરે તું કર યાર,
ઉપર ભાઈ તું હોય
એટલે હજી મારવાની
કર યાર.
ઉપર એ ભાઈ બે ઉપર હોય છે.
વાતો નહીં કરો યાર, મરાય ના યાર.
હા તો
તારા બસ યાર.
પૈસા તો હાલવા
ઉપર હોય છે ભાઈ.
લે હવે પતી
હા
ના હાલવા તો હવે મરજીની વાત છે.
ગયું, લે હવે મસ્તી ના કરે, હવે મસ્તી ના કરે. લે હું મારા તરફથી આલું બસ.
લે પૈસા તો માર કરે છે ને, ખાધું ના હોય તો
હા હો ભાઈ.
ભૂલ થઈ ગઈ યાર મારાથી.
ખાઈ લે.
ના યાર, હા શું કહું છું, બે દાડે કોઈ જ નહીં.
હા તો ખાધું ના હોય તો ખાઈ લે ને દાદા ને કોઈ બોલે તો કહેજે.
હા તો હવે ખાઈ લેવો નથી. અને
હા
અલે ઉભરા કોઈ યાર, ઉભરો ઉભરો. ઓનો યાર અવાજ મસ્ત આવે, ગીત મસ્ત ગાતો હતો,
એવું અવાજ સારો હતો હવે.
અમે
મસ્ત અવાજ આવે છે.
હવે ગાતા તો આવડે છે મને ભાઈ.
આટલો નાળિયામાં ગાતો ગાતો હતો તમે હોબળી
હા ગા.
એવું છે તો એક ગીત તો ગા.
એવી રૂડી રે રંગીલી રે હો કાના તારી
તારો અવાજ તો મસ્ત આવે તારો.
મોહડી રે
વાહ યાર, અવાજ મસ્ત નહીં?
ઓ તારો જબ્બર અવાજ લે અવાજ તારો ભાઈ, તારો અવાજ.
ઓહડીએ રમવા વેલા આવો રે, રૂડી રે રંગીલી રે વાલા તારી
હોબરા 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 માં વિડીયો તારવા દો.
રવા દે તો પાછો મજાક કર્યો છો.
ઓહડી રે.
ના તે મજાક નહીં કરવાનો આપડે હવે.
અરે ફેમસ થઈ જાય અશોક.
ઓને આપડે છે ને મારો ઓળખાણમાં એક ભાઈ છે, ઈ નાઈ લઈ જઈએ આપડે.
ઓવા મસ્તી તો નહીં કરતા પાછા યાર તે.
ના ના મસ્તી ના યાર, સાચું કહું,
હા છે, હા વાત છે.
ના યાર અવાજ તો સારો હશે.
સુધરી જો યાર. હું માફી માંગુ છું, હવે નહીં મસ્તી નહીં કરતો હવે હું.
એટલે તાન ગાવા જઈએ હોય તો લે હું હંગાતે આવું અને એટલે ગવડાવતા તો ગાઈ લેજે તાન.
હા તો તમે લઈને આવજો, પણ લુગડામાં પહેરીને લઈને આવજો.
હા લેડો જે જઈએ.
એ કરીને
હા હાલ ખાવા બાવાનો તો લેટ ખાવા લઈએ અને પછી આ બોલાવે એટલે પછી જઈએ.
હા
નંબર લખો મારો તે.
ફોન નહીં
રમો વોટ્સઅપ કરી દો તો નંબર બોલજો.
હાલ વોટ્સઅપ કરી લેતા મને બોલો
બોલજો,
લગાવો
નંબર લખો મારો એમ.
નંબર લખો તો એ મારો.
હા લે બોલો હેડો.
ઓલા હું લખેલ
હા લખ દે.
લો, આ નંબર પર ફોન કરજો મને.
હા એ વખતે પેલા તો ઓળખાણ આમ ફોન કરો, એને ટાઈમ હોય તો હું યાર ખવડાવતા આવું ને હરખો લુગડો બોગડો પહેરી દે ને પછી ગવડાવી દેવાનું.
હા તો નવરાઈ દોડાઈ લુગડો પહેરીને લઈને આવતા.
હા અને એ બે દાંત ખાધું નહીં, હરખું કરવું પડે પણ
હા કરી દેજો, હરખું કરજો.
ખાઈ નાખ ફટ ધરે એટલે મસ્ત અવાજ આવે.
હા
તો એ હજી મસ્તી જ કરવાનો તો એ તો અને યાર
અરે આ હું જૂઠું બોલે કોઈ?
ના ના સાચું કે ખવડે બવડે લઈને આવતા.
એ સારું આમ ખવડાવતા આવું પેલા અને પછી નવરે બવરે મસ્ત તેમાં ફોન કરો, આમાંથી પેલો હગાન વાત કરીને તો હજે હોય બધા મૂક્યો.
હા હા
આમ તો એક વિડીયો થાય તો યાર મોકલો તો હું પછી રેકોર્ડ શકો.
ના ના એ તો એક જ લાય ડાયરેક્ટ ગઈ લે સ્ટુડિયોમાં.
ના એ તો એક ને લઈ જઈએ, એ ડાયરેક્ટ પાન જ લઈ જઈએ.
હા ડાયરેક્ટ પ્રેઝન્ટમાં.
હા હા
હા
સારું કર્યું ભાઈ તમે આયા ને કે મારે તો હું થોત.
જો તું ખોટું ના લગાતો, પણ અત્યારે આ દુનિયામાં કોઈ કોઈનું નહીં. જો
હા, વાત સાચી તારી.
અત્યારે બધા કોઈ ખારા માટે કહેતો હોય, કોઈ ખરાબ માટે કહેતો હોય તારું.
હા, વાત સાચી.
અત્યારે કોઈ કોઈનું નહીં. અને તારો અવાજ તો સારું મસ્ત આવે આમ તો કહીએ ને તો.
મને યાર ગાતાય આવડે છે, મારા હાથ પગે સહી સલામત છે, પણ મને કોઈ સપોર્ટ કરવા વાળું નહીં.
હા, તો હું સમજુ તારી પરિસ્થિતિ ખરાબ હોય ને એની ઉંમરમાં તને ભીખ માગવાનો શોખ નહીં હોય, પણ તારો અવાજ મસ્ત આવે છે.
હા, એટલે
તે જો પેલોને એમ તો દયા આવી હોય તો સ્ટુડિયોમાં ગવડાય, અને જો એ ના ગવડાવે તો હું એ લઈ જઈશ એ વાટે.
હા
પણ તને કોક તો ગવડાવે, સિંગર તો બનાવવો જ છે.
હા હો.
પણ આ તું આ માગવાનું છોડ દે અને આપણે ખાઈ બઈને આવીએ એટલે તો જઈને મસ્ત એવું એક ગીત ગાઈ લે કે તે મને ગમી જાય અને તને છોકરાને ગોઠવી ગાલ લે.
હા.
જો એ ના ગોઠવી આવે તો આપણે કોક કરી ગાલ લે. અને હાલ જઈએ ખાઈ બાઈ તને આમ નવરાઈ બવરાઈ મસ્ત ફ્રેશ કરી ગાલ લે. આપણે નહીં બાઈ કપડો બપડો લઈ લઈએ મસ્ત, પછી જઈએ કે તે જો ગવરાવ એટલે હું અંગાતે જ હોય, બિના સંકોચ ગયે એટલે જે તને ગમે ને એવું.
હા. હા. હા.
અને જો એને મસ્તી કરી તો હું અંગાતે જ છું તારા, એટલે ગભરાતો ના થોડો એ.
હા. હા.
અરે પેલું આપણું ઘર છે, ગમે તે કોમ પડે તારી આવી જ જવાની કન.
હા હો.
લે હું તમારે પોણી બોણી પર લાવ બે. લે યાર, ઊભો થા, ઊભો થા, ખાટલામાં બે યાર.
ના ના ભાઈ, ચાલે.
ના, ખાટલામાં બે તો ખાટલામાં બે. એવું ના રાખવાની યાર, તાર પરિસ્થિતિ એટલે. લે
મારો.
લે, હું તારા માટે ખાવા બાવા લેતા હો.
હા.
લે ભાઈ, લે ખાઈ લે શાંતિ
હા.
શાંતિથી ખા અને મોય બે શું.
હા.
લે ભાઈ ફોન.
કૌશિકભાઈ,
હા, એટલું રાખો, એટલું રાખો.
ભાઈ લુગડો લાવજો મારો.